રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ગુજરાતમાં કૌશલ્ય વિકાસના ક્ષેત્રે આવેલું ક્રાંતિકારી પરિવર્તન સુરેન્દ્રનગર જિલ્લાની આઈટીઆઈએસની વિકાસગાથા પરથી સ્પષ્ટ થાય છે કે સુરેન્દ્રનગર આઈટીઆઈના પ્રિન્સિપાલ શ્રી પી.કે. શાહે આ પરિવર્તન વિશે વાત કરતા જણાવ્યું હતું કે વર્ષ 2001માં સુરેન્દ્રનગર જિલ્લામાં માત્ર ચાર સરકારી આઈટીઆઈ અને ચાર ગ્રાન્ટેડ આઈટીઆઈ સહિત કુલ આઠ સંસ્થાઓ કાર્યરત હતી. આ સંસ્થાઓમાં વાયરમેન, ફિટર, મોટર મેકેનિકલ જેવા પરંપરાગત વ્યવસાયોની તાલીમ આપવામાં આવતી હતી, જેમાં પણ મર્યાદિત બેઠકો, જેની સંખ્યા માંડ 1500 આસપાસ હતી. પરંતુ આજે વર્ષ 2025માં આ ચિત્ર સંપૂર્ણપણે બદલાયું છે. હાલમાં જિલ્લાના દરેક તાલુકામાં આઈટીઆઈ કાર્યરત છે. સંસ્થાઓની સંખ્યા વધીને કુલ 21 થઈ છે. આ સંસ્થાઓમાં આજે 4000 તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવે છે, જે કૌશલ્ય વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.
વર્ષ 2001ની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ફક્ત ચાર સરકારી આઈટીઆઈ હતી: સુરેન્દ્રનગર, ચોટીલા, ધ્રાંગધ્રા અને પાટડી, અને ચાર જીઆઈએ હતી. એમ કુલ ફક્ત આઠ આઈટીઆઈ હતી અને તેની અંદર વાયરમેન, ફિટર, મોટર મિકેનિક જેવા પરંપરાગત વ્યવસાય ચાલુ હતા અને એની અંદર તાલીમ આપવામાં આવતી હતી અને આખા જિલ્લાની કુલ ફક્ત 1500 જેટલી જ બેઠકો હતી. પરંતુ હાલ વર્ષ 2025માં આપણા જિલ્લાની અંદર દરેક તાલુકાની અંદર આઈટીઆઈ છે. ભૂતકાળમાં જે ચાર આઈટીઆઈ હતી તે પૈકી પણ બે આઈટીઆઈ ભાડાના મકાનની અંદર ચાલતી હતી, જ્યારે હાલમાં તમામે તમામ આઈટીઆઈ પોતાના બિલ્ડિંગની અંદર, એટલે કે પોતાના મકાનની અંદર કાર્યરત છે. સુરેન્દ્રનગર આઈટીઆઈમાં એક મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ, જે 35 કરોડના ખર્ચે બનેલું છે, તે પણ અવેલેબલ છે. હાલ 11 સરકારી આઈટીઆઈ, ચાર ગ્રાન્ટીનેડ આઈટીઆઈ અને છ સેલ્ફ ફાઇનાન્સ આઈટીઆઈ કાર્યરત છે. આ રીતે જિલ્લાની અંદર કુલ 21 આઈટીઆઈની અંદર 4000 બેઠકો, એટલે કે 4000 જેટલા ઇનપુટ્સ તાલીમાર્થીઓના આપણને મળે છે. હાલમાં જે પરંપરાગત કોર્સિસ હતા તેના બદલે કોમ્પ્યુટર, સોલાર એવા પણ અત્યાધુનિક કોર્સિસ કરાવવામાં આવે છે. GSDM, NSQF short term live યોજના, આની અંદર ટૂંકા ગાળાના સીએનસી, ડ્રોન ટેકનોલોજી જેવા કોર્સિસ પણ ચાલે છે. કૌશલ્ય the skill university સાથે પણ એફિલિએશન મેળવેલું છે. વધુમાં તાલીમ મેળવતા તાલીમાર્થીઓને સંસ્થાકીય સ્ટાઇપેન્ડ, મફત એસટી બસના પાસની સુવિધા, બેન્કેબલ યોજના, ડીએસટી એમઓયુ, ઓજેટી વગેરે પણ સ્કીમનો લાભ આપવામાં આવે છે. પહેલાં પણ એપ્રેન્ટિસ સ્કીમ ચાલુ હતી, પરંતુ હાલમાં જે કંપની તાલીમાર્થીઓને એપ્રેન્ટિસ તરીકે રાખે છે તે કંપનીને આપણા ગુજરાત સરકાર તરફથી 1500 રૂપિયા અને ભારત સરકાર તરફથી 1500 રૂપિયા, આ રીતે 3000 રૂપિયાનું તો રીએમ્બર્સમેન્ટ આપવામાં આવે છે. એટલે કંપનીનો પણ એની અંદર ફાયદો છે અને એમાં પણ મહિલા તાલીમાર્થીઓને ખાસ પ્રોત્સાહન મળી રહે, એપ્રેન્ટિસ તરીકે જોડાય તે માટે તે લોકોને 1000 રૂપિયા સરકાર એક્સ્ટ્રા આપે છે. પ્લેસમેન્ટ સેલ પણ કાર્યરત છે અને પ્લેસમેન્ટ સેલના કારણે આપણે જે આઈટીઆઈમાં તાલીમાર્થીઓ પાસ થયા હોય તેમને નોકરી પણ સરળતાથી મળી રહે છે.
Bureau report, Divyang news, Surendranagar.